કરજો. ઈ ફોનમાં કોકને ગાળ્યું દેવો ફોન
પાલીતાણામાં રાજભા કોકને પૂછી લ્યો, રાજભા તમે કોકને પેલા પૂછી લ્યો. આખી જિંદગી અને ગુનાહિત ઇતિહાસ અમારો તમે કોકને પૂછો, અમે ગાવા વાળામાંથી નથી ભાઈ, મારવા વાળામાંથી થવી, બરોબર?
ભલે ઈ અમારે કઈ નથી. હા તો
નમસ્કાર મિત્રો, રાજભા ગઢવીને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો અત્યારે ધમકી ભર્યો કોલ રેકોર્ડિંગ વાયરલ વિડીયો થઈ રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે રાજભા ગઢવીને કોલ રેકોર્ડિંગમાં ધમકી આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે મને હજુ ઓળખતા નથી, હું તમને ઘરેથી ઉઠાવી લઈશ અને તમને મારી નાખીશ તેવી પણ ધમકી આપી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં મિત્રો. અને કહી રહ્યા છે કે અમે ગીતો ગાતા નથી, અમે ગા મારવાવાળા માણસ છીએ તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, આ વ્યક્તિ કોણ છે અને કેમ રાજભા ગઢવીને ધમકી આપે છે તે પણ જોવા માટે પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલના અને આ વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી તમને ખબર પડી જશે કે આ વ્યક્તિ કેમ ધમકી આપી રહ્યા છે અને કેમ આટલું બધું બોલી રહ્યા છે.
બધે
મેટરમાં ગઢવીને ને ગઢવીને શું છે એમ મારું કહેવાનું.
પણ ઈ ઈ મારે ને તમારે ઈ એને કહેવાનું હોય યાર, મને હોય મેં મને એને અટાણે આપણે ભેગું રહેવાનું હોય કે શું કરવાનું?
પણ તો તમારે તમને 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 નહોતી ખબર કે મારા બનેવી સાહેબ છે, હગા મારા હગા બનેવી છે પાછા, મારા કાકાની દીકરી નહીં.
અરે તમારો હગો ભાઈ હોય તો માં હામી ગાળ દે તો તો થાય ને બધું ભાઈ યાર તમે.
મારી વાત સાંભળો રાજભા, હું એમ તમને કહું છું, એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકાને ફોન કરી શકતા હતા, મને ફોન કરી શકતા હતા.
હા હા ભાઈ,
તમારે જાણવું હતું કે આ ભાઈ કોણ છે આ વ્યક્તિ, સમજાણું?
નહીં ગાળ દે પછી જાણવાનું હોય, ગાળ દે પછી જાણવાનું હોય ભાઈ.
અને બીજું કે તમારો કોઈક ભાઈ એને એમ કીધું છે કે એને ઉપાડી લેવો છે, ઈ છે ક્યાં?
અરે પણ ગાળ દે તો ગમે એનો ઉપાડ લેવાનો.
અમને મારી વાત સાંભળો, ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને?
હા તમે કયો ન્યા, બરોબર ને?
હું બે દિવસમાં આવું છું ગુજરાતમાં, અત્યારે તો હું ગુજરાત બહાર છું, હું બે દિવસમાં ગુજરાતમાં આવું છું, બરોબર?
હવે હા
મને તમે કઈ જગ્યાએ મળશો?
કાંઈ વાંધો નહીં,
તમારું લોકેશન આપો કે હું લીલા પાણીના ને આવું કે જુનાગઢ આવું?
તમે આવજો, તમારું બગાડ્યું હોય તો આવજો તમે તમારે.
એમ નહીં, બગાડવાની વાત નથી.
હા તો પછી
આ તો આપણે એક વિષય એવો છે કે તમે મારા બનેવી સાહેબને એમ કે ઉપાડી લેશું તો એવો તો હજી કોઈ રામ ગઢવીના બનેવી સામું જોવે.
પણ
સાંભળો,
ગાળ્યું દે તોય
હે ગાળું દીધી એટલે ક્યારે દીધી હોય તમને? આયરો તમને એમ કહી જાય છે કે માંગવા વાળા છો બે પૈસા તમે, આપણે ગાવી છે ત્યારે આપણને કહે છે ને, અને હું હતો નહીં, નકર હું ગીગાની કરી દઉં હું એને, સમજો.
અમે ઈ પણ ઈ બધું પછી કરજો.
તમે પાલીતાણામાં રાજભા કોકને પૂછી લ્યો, રાજભા તમે કોકને પેલા પૂછી લ્યો, આખી જિંદગી અને ગુનાહિત ઇતિહાસ અમારો તમે કોકને પૂછો, અમે ગાવા વાળામાંથી નથી ભાઈ, મારવા વાળામાંથી થવી, બરોબર?
ઈ ફોનમાં કોક ને ગાળ્યું દેવો ફોન ભલે ઈ અમારે કઈ નથી. હા તો મારતા હોય ત્યાં જાય બંધ થા.
એટલે તમે તમે કેમ નથી ઉપાડતા? તમે ફોન ઉપાડીને વાત તો કરો.
વાના ના પણ તમે મારી નાખવા વાળા અરે હું અમારે વાત કરું?
એમ નહીં, તમારે વાત તો કરવી જોઈએ ને. તમે મારા બનેવી સાહેબને ઘરે લેવા મોકલવાનું કહો છો કે હમણાં ઉઠાવી એવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવડાને મોકલો ને ભાઈ, હું આવી જાઉં છું આજને કાલ રાતે હું પહોંચી જવાનો છું.